મિત્રો, અહીંયા એક સીરીઝ આપેલ છે જે બેંકની પરીક્ષામાં 5 માર્કની પૂછાય છે, બરાબર છે? તો જોઈએ શું આપેલ છે. તો આપણે પહેલાં તો સીરીઝ જોવાની હોય છે. શું કરવાનું? તો કે પહેલાં ચેક કરવાનું, ગેપ છે, ડિફરન્સ છે કે પછી મલ્ટિપ્લિકેશન કે ડિવિઝન છે, બરાબર? કે પછી વર્ગ કે એવું કંઈ છે. તો અહીંયા ડિફરન્સ દેખાય છે, તો ડિફરન્સ લખીએ. 53થી 54 તો +1, બરાબર? પછી 54થી 51 તો -3, પછી 51થી 56 +5. ત્રણ વાર કરવાનું છે એટલે આપણે લોજિક મળી જાય. લોજિક શું મળ્યું? તો કે +1, -3, +5, બરાબર? એકી સંખ્યા દેખાય છે અને પ્લસ માઇનસ પ્લસ માઇનસ થાય છે. તો અહીંયા શું આવશે? તો કે -7 થયા છે, જોઈ લો છે, તો કે હા. પછી શું આવશે? +9. તો 349 + 9 બરાબર 358. તો આ આપણો જવાબ થશે.